નમસ્કાર દોસ્તો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સુરત જિલ્લાના 89 ગામોના આદિવાસી જૂથોના કુલ 2432 પરિવારોને પીએમ જનમન યોજના હેઠળ આવરી લેવામાં આવશે. નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દુબઈથી લવાયા ત્રણ વિદેશી પ્રાણીઓ. સફેદ સિંહ ઉપરાંત આ હિંસક પ્રજાતિએ પ્રવાસીઓનું આકર્ષણ કેન્દ્ર બન્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મોટી ડુંગડોલા ગામની શાળામાં મધ્યાહન ભોજન બાદ 50 બાળકોની જીભ કાળી પડી ગઈ. રાજકોટ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 423 શિક્ષકોની ઘટ, 40 સ્કૂલોમાં માત્ર એક એક જ શિક્ષક. રાજ્યમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન 108ની સેવા હેઠળની 800 એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. આ વર્ષે મહિલા ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ, દર વર્ષે મળશે 12,000 રૂપિયા. બેઠકોની વહેંચણીમાં ફસાયું વિપક્ષી ગઠબંધન, દિલ્હીમાં યોજાશે વધુ એક બેઠક. જેનરિક દવાઓની માંગ વધી, 40% દર્દીઓએ બ્રાન્ડેડ દવાઓ છોડી દીધી. ગાંધીનગરમાં આવાસ યોજનામાં નિયત કરેલી રકમ ભરવામાં ન આવતા જુદી જુદી આવાસ યોજનામાં 34 લાભાર્થીઓને હવે મકાનો નહીં મળે. આરબીઆઈ 12 જાન્યુઆરીએ 33,000 કરોડ રૂપિયાના સરકારી બોન્ડની હરાજી કરશે. જ્યારે દરિયામાં યોજાઈ કેબિનેટ બેઠક, 30 મિનિટ સુધી પાણીમાં રહી હતી આખી સરકાર. ભારત બાંગ્લાદેશ મહાન મિત્ર, અમારી વચ્ચે અદ્ભુત સંબંધો, જીત બાદ બોલ્યા પીએમ શેખ હસીના. શ્રેયસ ઈશાન ટી20માંથી ગાયબ, આકાશ ચોપડાએ ત્રણ તીક્ષ્ણ સવાલો સાથે પૂછ્યું કારણ. બેડી યાર્ડમાં નવા જીરાની આવકના શ્રીગણેશાય મણે રૂપિયા 9,511માં મુહૂર્તનો સોદો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 3 દિવસના પ્રવાસે, કાલેથી અમદાવાદમાં રોડ શો યોજાશે. બિહારમાં પહેલીવાર બન્યું આ નવું મંત્રાલય, નીતિશ કેબિનેટનો મોટો નિર્ણય, લાખો યુવાનોને થશે ફાયદો. કેજરીવાલ, ભગવંત માન રાજપીપળા જેલમાં 30 મિનિટ સુધી મળ્યા. ચૈતર વસાવા અને તેમના પત્નીને જનતા ભાજપને ઉખાડી ફેંકશે, કહ્યું કેજરીવાલે.
સુરત પાલિકાનું દબાણ દૂર કરવાની કામગીરીનો વિરોધ, લારી અને ગલ્લાવાળાઓએ મોરચો કાઢ્યો. ગુજરાતમાં એસએએલ ફાઇટર જેટ અને સ્વદેશી હેલિકોપ્ટરનું પ્રદર્શન કરશે. પીએસીએસને જન ઔષધિ કેન્દ્ર ખોલવાની મંજૂરીથી સૌથી નીચલા વર્ગને પણ ફાયદો પહોંચશે: અમિત શાહ. યુપીમાં સીટ વહેંચણી પર અખિલેશ યાદવે આપી પ્રતિક્રિયા, ભાજપ પર પ્રહાર કરતા કહ્યું. કેન્દ્ર સરકાર તરફથી ઘઉં, ચોખા અને ખાંડ જેવા મહત્વના ખાદ્ય પેદાશો પર નિકાસનો પ્રતિબંધ. રાજસ્થાન નાયબ મુખ્યમંત્રીએ રાજ્યમાં 50 મોડેલ આંગણવાડી કેન્દ્રો તૈયાર કરવાની સૂચના આપી. દિવસે વીજળી આપવાની માંગ સાથે તળાજાના ખેડૂતોના સૂત્રોચ્ચાર. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દરેક ગામમાં ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને મોટી ભેટ, દૂધ વેચવા પર પ્રતિ લીટરે 5 રૂપિયાની સબસિડી આપવાની જાહેરાત. પીએમ મોદી ગ્લોબલ ટ્રેન્ડ શોનું ઉદ્ઘાટન કરશે, એરપોર્ટથી રોડ શોનું આયોજન. કેલિફોર્નિયામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવાનું આયોજન, યોજાશે વિશાળ કાર રેલી. સીએમ યોગી આજે રામનગરી આવશે, પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે કરશે નિરીક્ષણ, પ્રવાસી વિકાસ કામોની સમીક્ષા કરશે. અમેરિકાના રાષ્ટ્રપતિ જોન બાઇડનની સુરક્ષામાં મોટી ચૂક, કાર સીધી વ્હાઇટ હાઉસના ગેટ સાથે જઈ અથડાઈ. રાજ્યના ખેડૂતો માથે માવઠાનું સંકટ યથાવત, હવામાન વિભાગે આજે પણ કમોસમી વરસાદની કરી આગાહી. માલદીવના રાષ્ટ્રપતિ આવવા માંગે છે ભારત, મોહમ્મદ મુઇઝુના પ્રવાસ માટે દિલ્હી મોકલાયો પ્રસ્તાવ. મસ્જિદો ખાલી કરો નહીંતર ભાગવા તૈયાર રહો, ભાજપ નેતા ઈશ્વરપ્પાના નિવેદનથી મચ્યો હોબાળો. 16 જાન્યુઆરીથી ભારત અને ઓમાન વચ્ચે એફટીએ પર આગામી રાઉન્ડની વાતચીત. મણિપુરમાં મંજૂરી ન મળતા કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા પર સંકટ. રામલલ્લાના અભિષેક પહેલા ફારૂક અબ્દુલ્લાએ કહ્યું, મુસલમાનો વિરુદ્ધ નફરતોનો અંત આવશે. મુસલમાનો માટે અલગ દેશની માંગ કરતી પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવી બિહાર પ્રોફેસરને ભારે પડી. મોરબીમાં મેગા ડિમોલેશન, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલિકા દ્વારા 200 જેટલા મકાનો તોડી પાડ્યા.
ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર દ્વારા જામનગર ખાતેથી 550 લીટરથી વધુ ભેળસેળ યુક્ત ઘીનો જથ્થો જપ્ત કર્યો. જર્મનીમાં ખેડૂતોનું આંદોલન, ટ્રેક્ટરો લઈને આ માંગ સાથે ઉતર્યા રસ્તા પર. શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ વિવાદના પક્ષને પાકિસ્તાન તરફથી મળી ધમકી. જૂનાગઢ ગિરનાર પર્વત પર પવનની ગતિ તીવ્ર બનતા રોપવે સેવા બંધ કરાઈ, પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિર્ણય કર્યો. દેશમાં મળ્યા તેલના નવા ભંડાર, 84% આયાતથી નહીં, હવે ઇથેનોલના ઉમેરા સાથે ભારત બનશે આત્મનિર્ભર. ચોટીલાના ઠાંગા પંથકના ગામોમાં દીપડાની દહેશત વધતા લોકોમાં ફફડાટ. જામજોધપુરના સણોદરા ગામ પાસેથી સિંહણના પંજાના નિશાનો જોવા મળી આવતા વન વિભાગ સતર્ક. સીએમ હેમંતે બજેટની તૈયારીઓ પર બેઠક યોજી, કહ્યું ગામડાઓ, ખેડૂતો, યુવાનો અને વિદ્યાર્થીઓ પર ફોકસ કરો. જયપુરમાં કોંગ્રેસના નેતા જગદીશ ચૌધરીએ સોસાયટીમાં અક્ષત વેચવા આવેલા રામભક્તો સાથે ગેરવર્તન કર્યું. 5 કરોડથી વધુનો બિઝનેસ કરનારાઓ ઈ-ઇન્વોઇસ વિના ઈ-વે બિલ નહીં જનરેટ કરી શકે. ઇઝરાયેલ વધુ એક યુદ્ધ કરવા તૈયાર, હિઝબુલ્લાને આપી બીજા યુદ્ધની ચેતવણી. પોરબંદર પાસે પક્ષીઓ માટે સ્વર્ગ સમાન મોકર સાગરના વિકાસ માટે 200 કરોડની ફાળવણી. કપાસિયા તેલના ભાવમાં સામાન્ય વધઘટ, રૂ કપાસ બજારમાં મક્કમ વલણ. કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર, મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો. આમ આદમી પાર્ટીએ ગુજરાત માટે કોંગ્રેસ પાસેથી આટલી બેઠક માંગી, હરિયાણા, ગોવા માટે લેવાશે નિર્ણય. ઘરે ઘરે સોલાર દીવડા પ્રજ્વલિત કરવા સરકારે કર્યો સબસિડીમાં વધારો. મહેસાણાના પ્રહલાદ દાદામાં છે ગજબનો પાવર, 74 વર્ષની ઉંમરે રામનું નામ લઈ નીકળી પડ્યા અયોધ્યા. કેદીઓ અઠવાડિયામાં બે વાર જ મિત્રો, સંબંધીઓ અને સલાહકારોને મળી શકશે.